ભૂરા કાકા શું કરે છે?
ઉપાધિ કરે છે ભૂરો કાકો તો ઉપાધિ કરે છે ભાઈ. હા, આયુર્વેદિક ડોક્ટર ભેગા થયા હતા ને દેશી દવા વાળા, તો આ તાર કાકાને થોડીક તકલીફ જેવું છે ને, તો એને દવા લખી દીધી, તો રાજકોટ લેવા જવાનું છે દેશી દવા વાળા ત્યાં. તો જોઉં છું કેટલી કેટલી વસ્તુ છે, લિસ્ટ બધું તપાસું છું ભાઈ.
શું થયું મારા કાકીને?
શું શું થયું તું? એટલે હાવ તો તું જાણ્યો થઈ જશે ભાઈ. શરમ રાખ, શરમ રાખ, બધી ખબર છે તમે માથે બેન ભડાકા કરો છો ભાઈ. મારા ઘરના એકના લાઈટ કાઢીને નથી ફરતા. આપણા ગામને આ ટીડી કાકીએ જેટલા જેટલા છૂટે ચડાવી ને ભાઈ, એ બધા અત્યારે એ બધી બાયું લાઈટ કાઢીને કાઢીને ફરે. લે, એટલી વાતમાં તું સમજી જા.
એમાં ટીડી કાકી શું કરે?
શું ટીડી કાકી? આ ટીડી કાકીએ ઠૂઠે ન ચડાવી આ બીરા. આ આ આ પૌલાન માને, તાર કાકીને, આ આ બધાને છે ને, આ આ ટેફાન વહુને, આ બધાને એવા ઠૂઠે ચડાવી દીધા છે ને, એ બધી બાઈઓ અત્યારે લાઈટ કાઢીને ખાલી બબે મહિના થયા. એટલે કોઈને મોઢા દેખાડ્યા જેવા રહ્યા નથી. હવે આ મેં તો જો આ દેશી દવા ચાલુ કરું, જો આમાંથી ફાર ફેર થઈ જાય થોડોક.
ટીડી કાકીએ શું કર્યું?
શું ટીડી કાકી હવે ગયા તા ભાઈને ઘરે ગયા તા, ત્યાંથી શીખી નથી આવ્યા કે જો કે માથાના વાળ જેને ટૂંકા હોય ને તો આ આ નખ રે ને, આ નખ એ જો આમ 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 સવારે દસ મિનિટ કરવાનું, પાછું બપોરે દસ મિનિટ કરવાનું, પાછું સાંજે દસ મિનિટ કરવાનું, આમ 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 કરે ને તો બે મહિનાની અંદર માથાના વાળ વધવા માંડે, લાંબા થઈ જાય એમ. તો આ સત્સંગ કરવા જાય ને તાર કાકીની, તો ટીડી કાકી સત્સંગ રાખ્યો હતો. આ બધા પૌલાન માન બધા સત્સંગમાં ગયા હતા ને ત્યારે ટીડી કાકીએ કીધું કે બાયું કે આપણે આ કરી. તો તાર કાકીએ બે મહિનાથી ચાલુ કર્યું અને
પછી વૈધા વાળ વૈધા?
વૈધાન વાળ વૈધાન, પણ માથાના ન વૈધા. અહીંયા કોટા ફૂટ્યા, જો અહીંયા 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 કોટા ફૂટ્યા, અહીંયા એક બે કોટા ફૂટ્યા છે અહીંયા. અને પાછા ઉંમર થઈ ગઈ છે એટલે પાછા ધોરા કોટા ફૂટ્યા, ધોરા. એટલે આ ચિંતાનો વિષય છે થોડોક. અને હવે આ ઉંમરે બ્યુટી પાર્લરમાં જવાય નહીં વાલા, એટલે એને પાછું હાઈટમ માથે આવે છે અને મોઢું દેખાડ્યા જેવું રહ્યું નહીં. હવે એ કોટા એવા ભૂંડા લાગે છે વાત પૂછમાં. હવે પૌલાનમાં લાઈટ કાઢીને ફરે છે. હવે એને તો શું થયું હોય ભગવાન જાણે. તાર કાકીને જો એક બે આંખ ફૂટ્યા છે, આંખ ફૂટ્યા છે, આંખ ફૂટ્યા છે, પાછા ધોરા ઉંમર પ્રમાણે. અને આ નાક નાકની દાંડીમાંથી એક તો વાળ આવ્યો. એટલે મેં કીધું ભૂંડી લાગે છે તું, આ આ નખ આમ આમ કરવાનું બંધ કર, નકર આ આ આ આ આ તને થોથો થોથો મૂછું ઉગી જશે તો હું શું કરીશ? આમ આમ મારે દાઢી કરાવવાનું બંધ કરીને તારી દાઢી ચાલુ કરવી પડશે. આવું છે બધું. જો હવે આ દેશી દવા જોઈએ હવે કેમ થાય છે. જો આને ફેર પડી જાય ને તો પછી પવલન માને ને આ ઢેફાન વહુને ને બધાને કહી, નકર ટીડી કાકીએ તો બધાને હાઈતમ સુધારી વાલા.
રાધે રાધે. હવે જોઉં, કોઈને વાત ન કરતો હો ભાઈ, હજી આમ કોઈને વાત નહીં કરવાની, નકર હાઈતમ માથે બધા આપણું મજાક કરે, બધા દાંત કાઢે.